આફ્ટરનૂન. જો આપણી ગુજરાતીની બુકની અંદર આવે છે રમત, વાંચીમાર રમત રમો. શબ્દો વાંચીને દડો મારીને શું કરવાનું? પાડી દેવાનો. આ દડો છે. હું જે શબ્દ બોલું એ શબ્દ જ તમારે પાડવાનો. આપણે એકમના અનુસંધાને દસ શબ્દો લખી દીધા છે. આરાધ્યાબેન, નાક. તો નાક જ શબ્દ પડવો પડે. નાક, એના ઉપર દડો મારવાનો છે, તાણીને મારવાનો, એ જ શબ્દ પડવો જોઈએ. નહીં, કયો શબ્દ? બેન. તો કયો શબ્દ પાડવાનો હતો? નાક. બર, સાબર. Very good. અરે વાહ ભાઈ વાહ. ચલો પાટી લાવો અહીંયા. ક્લેપ કરો, ક્લેપ. વેરી ગુડ. સાબર, સરસ. જે શબ્દ પડી જાય એને આપણે દૂર કરી દેવાનો. ચલો હારવી બેન, અજબ, અજબ. વેરી ગુડ. લેતા આવો શબ્દ, ક્લેપ. સરસ. અહીંયા લાવો, અજબ. સરસ. ચલો રીતિકા, નાક, નાક, નાક. તાણીને માર દડો. વેરી ગુડ. લઈ લો નાક, લઈ લો નાક. વેરી ગુડ. લાવો અહીંયા. સરસ. બતાવો, બતાવો. Very good. ચલો કાબર, કાબર, કાબર. અરે વાહ ભાઈ વાહ, ક્લેપ. લેતા આવો શબ્દ. ચલો, વેરી ગુડ બેટા, કાબર. સરસ. બેન, એક, એક. નહીં. એક, એક. Very good, clap. ચલો એક શબ્દ તમે ક્યાં વાંચ્યો તો? એક શબ્દ ક્યાં વાંચ્યો તો? બોર્ડમાં. ને બીજું તમને શબ્દ વંચાવતા હતા ઓલી કેલેન્ડરમાં છે કે નહીં? હા. એક બેન, જમના, જમના. પાડો, પાડો, તાણી નાખવાનો દડો એટલે પડે. અરે વાહ ભાઈ વાહ, લઈ લો. લાવો શબ્દ જમના. Very good. કાન ક્યાં લખેલું છે બતાવો તો મને. કાન ક્યાં લખેલું છે? અરે વાહ ભાઈ વાહ, વેરી ગુડ. એને આવડે છે પણ બીજી પાટી પડી ગઈ. ક્લેપ કરો દેવાંશી માટે. આસ્થાબેન, છગન.
કયો શબ્દ પાડ્યો? બેન. કયો શબ્દ પાડવાનો હતો? પ્રિયાંશી બેન, તમારે બેન લખેલો શબ્દ પાડવાનો છે. બેન. અરે વાહ ભાઈ વાહ, ક્લેપ. લાવો બેન શબ્દ લાવો. વેરી ગુડ બેટા, સરસ. કેટલા શબ્દ બાકી રહ્યા? બે. ચલો ધરતીબેન, છગન. છગન. એ અરે વાહ ભાઈ વાહ. લાવો શબ્દ લાવો, હાલો. છગન. Very good. બેન, જમના.
જમના.
Very good, Jamna. સરસ. આરાધના બેન, કાન.
આલે.
સેજ રહી ગયો. ફરી ફરી દાવ લો, હાલો જલ્દી. કાન નાખો જલ્દી દડો. Very good. લાવો એ શબ્દ લાવો. કાન, કાન.
પડ્યો જ નહીં, એક બાકી રહ્યો હવે.
પણ એ દડો તો વાગ્યો કે નહીં? Very good.